નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ તેર સાત બે હજાર પચીસ એટલે કે તેર જુલાઈ બે હજાર ને પચીસ. તો મિત્રો, ગુજરાત સરકારનો બેઠક બાદ એક મોટો નિર્ણય આવ્યો છે અને પેન્શનરોની આખરે જીત પણ થઈ છે. તો વિડીયોમાં આપણે વિગતવાર તમને સમજાઈ જાય તેવી ભાષામાં સમજવા સમજાવવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કૃપા કરીને વિનંતી છે કે આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આઠમા પગાર પંચ હેઠળ પગાર વધારા અંગે કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સારા સમાચાર છે. તો અપડેટ મુજબ આઠમા પગાર પંચ લાગુ થતાં કર્મચારીઓને લોટરી લાગવાની છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે નવા પગાર ધોરણ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટો વધારો થઈ શકે છે. તો ચાલો સમાચારમાં આઠમા પગાર પંચ સંબંધિત અપડેટ વિશે વિગતવાર જાણીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ જ્યારે લાગુ થશે ત્યારે કર્મચારીઓ તેમજ પેન્શનરોને લોટરી લાગવાની છે, કારણ કે આઠમા પગાર પંચ વિશે આજે એક મોટી અપડેટ આવી રહી છે કે કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર અને પેન્શનમાં મોટો વધારો થવાનો છે. તો વિગતવાર વાત કરીએ તો આ દિવસોમાં કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચ વિશે ઘણી ચર્ચાઓ છે તે ચાલી રહી છે. તો કર્મચારીઓ આઠમા પગાર પંચની રચનાની અટકળો અને રાહ જોઈ રહ્યા છે. તો હવે એક સરકાર એક સારા સમાચાર આપવા જઈ રહી છે કે કેન્દ્ર સરકારના અને ગુજરાત સરકારના કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટો વધારો થઈ શકે છે. તો ચાલો જાણીએ કે સરકાર આઠમા પગાર પંચને ક્યારે લાગુ કરી શકે છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તેના વિશે. તો તાજેતરમાં એક રિપોર્ટ બહાર આવ્યો છે જે મુજબ આ વખતે આઠમા પગાર પંચમાં કર્મચારીઓના પગાર અને પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. જોકે આ કમિશનની રચના જાન્યુઆરી બે હજાર પચીસમાં જાહેર કરવામાં આવી છે, પરંતુ કમિશનના અધ્યક્ષ, સભ્યો અને સંદર્ભની શરતો એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ હજુ સુધી જાહેર કરવામાં આવ્યા નથી. તો કમિશનનો રિપોર્ટ આવતાની સાથે જ તેને સરકારને મોકલવામાં આવશે અને કેબિનેટની મંજૂરી બાદ જ પગાર અને પેન્શનમાં વધારો કરવામાં આવશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો સાતમું પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવ્યું હતું તેના વિશે. તો રિપોર્ટ અનુસાર વર્તમાન સાતમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું અને ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે. તો સાતમા પગાર પંચમાં કર્મચારીઓના પગારમાં ચૌદ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે ઓગણીસો ને સિત્તેર પછી સૌથી ઓછો વધારો હતો. તો રિપોર્ટ અનુસાર આઠમા પગાર પંચના અમલીકરણથી પગાર અને પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. જોકે આનાથી કેન્દ્ર સરકાર પર એક પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયાનો વધારાનો બોજ પણ પડી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચનો અમલ કેટલા સમયમાં થશે તેના વિશે. તો નિષ્ણાંતો કહે છે કે દર દસ વર્ષે લાગુ થનારા પગાર પંચનું કામ સરકારી કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટેની ભલામણ છે. તો હવે આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓના મૂળ પગાર, ભથ્થા, પેન્શન અને નિવૃત્તિ લાભો પર સીધી અસર પડશે. તો આનાથી લાખો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ નિષ્ણાંતો કહે છે કે દસ વર્ષે લાગુ થનારા પગાર પંચનું જે કામ છે તે સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં વધારો કરવાની ભલામણ કરવાનું છે. અને હવે આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓનો મૂળ પગાર, ભથ્થું અને પેન્શન અને નિવૃત્તિ લાભો પર સીધી જ અસર પડવાની છે. ખાસ કરીને આનાથી લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોને ફાયદો થવાનો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ શું કરશે? તો હવે કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર આઠમા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓના હાલના પગાર માળખાનું મૂલ્યાંકન કરવામાં આવશે. તો અગાઉના બે પગાર પંચની જેમ આઠમા પગાર પંચમાં પણ નવા પગાર પંચમાં હાલના પગાર માળખામાં સુધારો કરવા માટે સૂચનો આપવામાં આવે તેવી શક્યતા છે. તો ત્યારબાદ કમિશનની ભલામણો અનુસાર કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં વધારો કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ વાત કરી તેમ કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં જે આઠમું પગાર પંચ આવી રહ્યું છે તે જે હાલનો પગાર માળખું છે તેનું મૂલ્યાંકન કરશે અને અગાઉના બે પગાર પંચોની જેમ આઠમા પગાર પંચમાં પણ નવા પગાર પંચમાં હાલના જે પગાર માળખામાં સુધારો કરવા માટે જે સૂચનો તૈયાર કરવામાં આવે છે તો તે આપવામાં આવે તેવી શક્યતા છે. અને ત્યારબાદ કમિશનની ભલામણો અનુસાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર અને પેન્શનમાં પણ વધારો કરવામાં આવશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો લાખો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે તાજેતરમાં એક અપડેટ બહાર પાડવામાં આવ્યું છે. તો દેશભરના કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ પણ જોઈ રહ્યા છે. આના કારણે પગાર અને પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થવાની અપેક્ષા પણ છે. જો કે કમિશનની નિમણૂકો અને બજેટ ફાળવણીમાં વિલંબને કારણે નાણાકીય વર્ષ સત્યાવીસ પહેલાં તેનો અમલ શક્ય નથી. તો ચાલો આના વિશે પણ આપણે વિગતવાર સમજીએ. જો આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓને થતા લાભો વિશે વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલીકરણને કારણે લગભગ એક પોઈન્ટ બાર કરોડ કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોને લાભ મળવાનો છે. તો હાલમાં સાતમો પગાર પંચ કાર્યરત છે, જે ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થઈ રહ્યું છે. તે પછી તરત જ આઠમો પગાર પંચ લાગુ કરવું જોઈએ મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના મૂળ પગાર, ભથ્થા અને પેન્શન તેમજ નિવૃત્તિ લાભોમાં વધારો થવાની ધારણા હોવાથી ઘણા લોકો આશ્ચર્ય પામી રહ્યા છે કે શું તેનો અમલ આગામી વર્ષથી એટલે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી થશે કે તે પછી વિલંબ થવાની ધારણા છે. તો વાત કરીએ તો તાજેતરમાં પ્રકાશિત થયેલા એક અહેવાલ મુજબ આઠમા પગાર પંચથી સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. જોકે એવું લાગે છે કે નાણાકીય વર્ષ સત્યાવીસ પહેલાં એટલે કે બે હજાર સત્યાવીસ પહેલાં તેનો અમલ થશે નહીં. તો આનો અર્થ એ છે કે તેનો અમલ એપ્રિલ બે હજાર છવ્વીસ અને માર્ચ બે હજાર સત્યાવીસની વચ્ચે થવાની ધારણા છે. તો આ વિલંબને કારણે કેન્દ્ર સરકારે આ વર્ષે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી. જો કે જુલાઈ બે હજાર પચીસ સુધીના તેના ચેરમેન અને સભ્યો કે કાર્યકાળ વિશે કોઈ વિગતો આપવામાં આવી નથી. તો કમિશનની રચનાથી લઈને તેના અમલીકરણ સુધીની સમગ્ર પ્રક્રિયાઓમાં ઘણો સમય લાગે છે. ઉદાહરણ તરીકે સાતમા પગાર પંચની રચના ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી, પરંતુ તે જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવી હતી. તો કમિશનના સભ્યો પાસે તેમની ભલામણો અને અહેવાલ રજૂ કરવા માટે અઢાર મહિનાનો સમય હતો, જેથી કેન્દ્ર સરકાર અંતિમ મંજૂરી આપતા પહેલાં આની સમીક્ષા કરતી હોય છે. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની ઔપચારિક જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચની ઔપચારિક જાહેરાત કરવામાં આવી હોવા છતાં તેનો અમલ ધીમી ગતિએ થઈ રહ્યો હોય તેવું લાગે છે. તો કમિશનના ચેરમેન અને સભ્યોની નિમણૂક અને તેના કાર્યક્ષેત્રને અંતિમ સ્વરૂપ આપવા જેવા મહત્વપૂર્ણ સીમાચિહ્નો રજૂ કરવામાં આવી રહ્યા છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો ઐતિહાસિક રીતે પગાર પંચ, જેનો કાર્યકાળ દસ વર્ષનો હોય છે, તો સામાન્ય રીતે તેમની રચનાથી વાસ્તવિક અમલીકરણ સુધી લગભગ બે વર્ષનો સમય લે છે. તો આ તર્ક મુજબ આઠમો પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવે તેવી શક્યતા ઓછી છે. તો એવી પ્રબળ શક્યતા છે કે તે હવે બે હજાર સત્યાવીસ સુધીમાં લાગુ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો નિષ્ણાતોએ શક્યતા વ્યક્ત કરી છે કે નિષ્ણાતોના મતે એવું એક માત્ર કારણ છે કે કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં આઠમા પગાર પંચ માટે કોઈ બજેટરી ફાળવણીની જાહેરાત કરવામાં આવી ન હતી. તો એમ્બિટ કેપિટલના ડેટા દર્શાવે છે કે સરકારને પગાર અને પેન્શનમાં અંદાજિત ત્રીસથી ચોત્રીસ ટકાના વધારાને પહોંચી વળવા માટે વધારાના એક પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયાની જરૂર પડશે મિત્રો. તો બજાજે વધુમાં જણાવ્યું હતું કે આઠમા પગાર પંચના અમલીકરણ અંગે કોઈ વહીવટી ગતિનો અભાવ છે, જોકે કોઈપણ અંતિમ સુધારો પાછલી અસરથી લાગુ થાય તેવી સંભાવના છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.